હા હા દો હમણાં એને મનાવી દઉં. એ ફાઇનલી પાણી આવી ગયું, મશીન ચાલુ કરી દીધું. હવે આખી રાત સૂઈ જશું અને મશીન ચાલશે. જ્યારે પાણી કપાશે ત્યારે ઉઠશું. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ કે તમે ઠીક છો. તો સવાર પડી ગયું અને આજે રાતે પાણી વાળવાનું છે ઓલા ખેતરમાં, તો ખાતર લઈ જવાનું છે બાઇકમાં. તો કાઢી દઉં ઘરમાંથી પહેલાં. એ ઋત્વી જો ઉઠી પહેલી વાર કચરો કાઢે છે. જો શું થયું?
ગેસ થઈ ગયો.
કયો ગેસ થઈ ગયો?
આ પાછળ
સવાર સવારમાં ગેસ સિલિન્ડર ખતમ થઈ ગયું, પણ એ તો એક્સ્ટ્રા એક પડ્યું છે એટલે.
થઈ ગયો. દૂધ માથે દૂધ માથે કઢવા હારે.
હે હા,
આ નળી કાયા નથી આવતા આપણે નેવાનો.
લે બીજા બેઠે જા. એ આવો એ તો આવી. હું યાદ કરી તો આવીશ. હા હા, પાંચ વાર આવીશ. હા, છે ભરી જાઓ, યાદ છે મને. ના ના, બધો તો આવીશ તું.
હા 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 દો ઠંડી ઉડાડે તો. હા, ખમૈયા કરો, ખમૈયા કરો હવાર હવારમાં. હેડો, લે લે. હમણાં એને મનાવી દઉં. એ ભાગવાનું બંધ અને ખાવાનું ચાલુ. નકા થોડીક વાર થાય ને કોઈક ના હોય ને તો સીધી કૂદીને બહાર નીકળી જાય.
એનું મન ભટકાવી દઉં એટલે શાંતિ. આ કેવું હોય, ઓલું હાથી જેવું હોય. હાથી થોડુંક પગ બાંધી દઈએ ને તો હાથીને એમ કે મને બાંધી દીધો, પણ એ ખાલી ઈશારા પૂરતું જ હોય. તો ખાલી ઈશારા પૂરતું જ છે ને કાં તો દોડ તો ઠેકી જાય બધા. એ એક એક જ એક જ વાર નીકળી જાય બહાર, પણ પહેલથી બાંધેલા હોય ને ટાણ એટલે ના નીકળે. કા જાડી દસો કા હે. આજે પવન નથી પણ ઠંડી બહુ છે. મસ્ત મને તડકે ઘડીક ઊભું રહેવાની મજા જ કંઈક અલગ છે. સવાર સવારમાં નવ સાડા નવ દસ વાગ્યા સુધી તડકો ચાલે. એરંડા બધા વેણી વેણી અહીં જ નાખવાના અને અહીં જ સરખા કરવાના. ઢગલો થશે અહીં બધા એરંડાનો અહીંયા. ફાઇનલી કાલે જીરામાં બધી દવા છંટાઈ ગઈ, તો આશા હશે કે મેલો બધો મરી જશે. નક્કી ના રે પાછો, કારણ કે ગઈ સાલની આગલે સાલ એટલો બધો મેલો પડ્યો હતો ને કાળો ગુંદિયા જેવો, તે ગમે એટલી દવા નાખી મરે જ નહીં, ગમે એટલી દવા નાખી મરે જ નહીં. આખું જીરું કાળું મસ્ત દેખાય એમ. આ સાલ તો દી ખરે ભગવાનની મહેરબાની છે તે શાંતિ છે હજી, અને વાતાવરણ પણ સુધરી ગયું એટલે એનાથી વધારે શાંતિ. ટાઈમ થઈ ગયા સવા આઠ, ફટાફટ નાહી લઈશું અને જમી લઈશું, પછી નીકળશું સીધા ઓફિસ તરફ. ઝાટકો અધી પડ્યો, લઈ જઈએ. રાતે નવ સાડા નવ વાગે ભરાવાનું, રાતભર ચાલે. કિનારે બે ત્રણ વાગે પણ પતી પણ જાય, પણ જે ભૂંડાવાનું હોય ને એ સમય સાંજે આવી જાય આઠ નવ દસ વાગે, અને ઝાટકો ચાલુ હોય એટલે કને આવીને જતા રહે પાછા, પછી રાતે ના આવે, પછી રાતે આગળ જતા રહે, એટલો ફાયદો થાય.
મારે કેનાલનું કામ ચાલુ થઈ ગયું. કાલે સાંજે ડાયવર્જન માર્યું, એટલે મતલબ કેવું હવે ચાલુ કરશે કામ. આગળ ચાલુ થઈ ગયું. હવે બતાવશું તમને કોઈક દિવસે, કારણ કે સાંજે તો મોડું થઈ જાય, દેખાય નહીં. વાગ્યા છે છ અને કામ કમ્પ્લીટ થઈ ગયું ને બાઇક લાયા નથી, તો જવું મુશ્કેલ થશે, કારણ કે સાધન મળશે કે નહીં. હજી ફોન આવે કસ્ટમરના, હવે નથી ઉપાડવા, ભલે આવે. શું થયું?
મોટી પાઇપ અને નાની પાઇપ.
મોટી પાઇપ પાંચ, નાની પાઇપ ચાર.
મોટી પાઇપ પાંચ.
હવે થોડું કસ્ટમરનું થોડુંક હલકું થયું એમ. વચ્ચે તો એટલા કસ્ટમર આખું દી અમે થાકી જતા, પણ હવે થોડુંક આમ કે ત્રીસ આવે ખરા, પણ ત્રીસ ચાલીસ ટકા. પહેલાં તો સો સો ટકા આવતા બધાય, હવે ફરક પડ્યો.
નાની ચાર.
હમ વધારે કસ્ટમર આવે તો મજા પણ ના આવે કામ કરવાની. માપસરના આખો દિવસ આવે ને તો ચાલે, એ કામ કરી શકાય, અમારું ઓફિસનું કામ કરી શકાય અને બીજું કામ કોઈ તો પણ કરી શકાય. આમાં તો એક ને એક કામ, બીજું બધું પેન્ડિંગ. હજી પેન્ડિંગ છે, પણ ધીરે ધીરે નીકળશે હવે. મતલબ એક અઠવાડિયું થશે હજી પેન્ડિંગ કામ નીકળતા, પણ વાંધો નહીં, નીકળી જશે. ઘરે આવી ગયો અને જો જમવાનું તૈયાર જ છે, તો ફટાફટ જમી લઈ અને રાત મશીન ચાલુ કરવાનું છે, મશીન જવું પડશે અને ત્યાં રાત પણ રહેવું પડશે, તો ફટાફટ જમી લઉં, પછી ત્યાં જવાનું થશે કિશનના ખેતરે.
હું ગોગાના.
વાલ બંધ કરવા આવતો ને કેસો આવતો નહીં, બોલો. હવે રાતે મને બીક ના લાગે તો એક ચા વાલ પડ્યો એના ખેતરમાં, વાલ આવતા ને
એ હવારના એ કામ કરવાનું હોય, અત્યારે ન કરવાનું હોય. રેડી, અત્યારે કોઈક માણસને ગરીબને ઊંઘવા દેવાનો હોય.
હાઈટ હેટ આપણે હેટ જઈને આવતા હેઠ
હું આ બ્લોક જોઉં છું. રેડી, જેને આવે ને આવે તો
તો આવીને પછી તો બ્લોક હેઠ હેઠ હેઠ.
મને ખબર નથી ને કે હું વહેલો સુઈ ગયો હોય તારી હોય.
એ મેં ફોન નહીં કર્યો, મને ખબર હતી તું હુઈ જવાનો હેઠ.
તે ફોન કર્યો ને તો હું ફોન ના પડે ને બંધ કરીને સુઈ જવાનું.
હા તો હેઠ પછી આ પાણી આવે ને અગિયાર વાગે પાણી આવે ને કીધું છે. કેટલા વાગ્યા છે? હા તો નવ થયા છે ને.
હજી તો નવ વાગે આટલી વાર તો હું આખો બ્લોક જોઈ રહ્યો હોત બધાના.
હા તો હવા નવ થયા ને, ત્યાં થઈને આવતા હેઠ.
અહીંયા આશા પડી ગયા. ચાલો.
હા આખું પીએમ કે.
પાણી આવી ગયું, મશીન ચાલુ કરી દીધું. હવે આખી રાત સૂઈ જશું અને મશીન ચાલશે. જ્યારે પાણી કપાશે ત્યારે ઉઠશું. જો આ મશીન, આ બીજું મશીન છે, ઓલું અલગ છે ને આ અલગ છે.